જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે યક્ષના પ્રશ્નોના ઉત્તર યુધિષ્ઠિર આપે છે. ઓગણચાલીસથી ચાલીસ જેટલા પ્રશ્નો આપણે જોઈએ. આમ તો સો જેટલા પ્રશ્ન કરેલા હશે યક્ષે યુધિષ્ઠિરને, અને તમામ પ્રશ્નોના સચોટ જવાબ યુધિષ્ઠિરે આપ્યા છે. બરાબર. હવે સર્વપ્રથમ જોઈએ મિત્રો, એક બ્રાહ્મણથી શરૂઆત આ થાય છે. તો મિત્રો, આ ઓડિયો છેલ્લે સુધી સાંભળજો, આનંદ આવી જશે. બરાબર. પ્રશ્ન અને ઉત્તર પહેલાં જોઈએ. હવે એક દિવસ પાંડવો શિકાર કરવા જંગલમાં ગયા. તેઓ થોડા થાકેલા હતા અને તેમને તરસ પણ લાગી હતી. તે સમયે એક બ્રાહ્મણ તેમની પાસે દોડતો દોડતો આવ્યો અને કહ્યું કે તેણે પૂજા માટે પવિત્ર ઘાસ સૂકવવા લટકાવ્યું હતું. એક નર હરણ ત્યાંથી પસાર થયું, બરાબર, અને લટકી રહેલું ઘાસ તેના શિંગડામાં ભરાઈ ગયું અને તે ઘાસ સાથે જ જંગલમાં દોડી ગયું. બરાબર. તેણે પાંડવોને વિનંતી કરી, મહેરબાની કરીને મને તે પવિત્ર ઘાસ પાછું લાવી આપો, કારણ કે આ મારો પૂજાનો સમય છે, મારે આ પૂજા ચૂકવી નથી. તમે બહાદુર છો, ક્ષત્રિય છો, તમારે મને મદદ કરવી જોઈએ. બરાબર. ત્યારે યુધિષ્ઠિરે હરણની શોધમાં તેના ભાઈઓને જુદી જુદી દિશામાં જવા કહ્યું. બરાબર. તેઓને હરણ મળ્યું નહીં.
એક સમયે તેઓ ખૂબ થાકેલા અને તરસ્યા થઈ જાય છે, બરાબર? યુધિષ્ઠિર નકુલને પાણીની શોધમાં મોકલે છે. થોડી વારમાં નકુલ એક સરોવર પાસે આવી પહોંચે છે, બરાબર? જેવો તે તેમાંથી પાણી પીવા જાય છે તેવો એક અવાજ આવે છે, ખબરદાર, મારા સવાલના જવાબ આપતા પહેલાં પાણી નહીં પીશો. નકુલ તેને અવગણીને પાણી પીએ છે અને મૃત્યુ પામે છે. હવે નકુલ પાછો નહીં આવ્યો એટલે યુધિષ્ઠિર સહદેવને નકુલને શોધવા મોકલે છે. સહદેવ સરોવર પાસે આવે છે ત્યારે તેણે પણ અવાજ સંભળાય છે, થોભો, મારા સવાલોના જવાબ આપ્યા પહેલાં એમાંથી પાણી નહીં પીશો. સહદેવ કહે છે, પહેલાં મને મારી તરસ છીપાવી લેવા દો, પછી હું તમારા સવાલોના જવાબ આપીશ. તે પણ પાણી પીવે છે અને મૃત્યુ પામે છે. હવે યુધિષ્ઠિરને ભણકારો વાગે છે કે બે ભાઈઓ કોઈ આપત્તિમાં છે, તેમને શોધવા તે ભીમ અને અર્જુનને મોકલે છે. તેઓ સરોવરની નજીક આવે છે. જેવા તેઓ પાણી પીવા જાય છે કે પેલો અવાજ તેમને રોકે છે, થોભો, મારા સવાલના જવાબ આપ્યા વગર તેમાંથી પાણી પીશો નહીં. અર્જુન કહે છે, તમે કોણ છો? પોતાને પ્રગટ કરો. ભીમ કહે છે, રેવા દે અર્જુન, આપણે પાણી પી લઈએ. તે બંને પણ પાણી પી લે છે અને મૃત્યુ પામે છે. જ્યારે ભીમ અને અર્જુન પણ પાછા ન ફર્યા ત્યારે યુધિષ્ઠિર પોતે તેમની શોધવા નીકળે છે. પોતે જ એને ગોતવા માટે નીકળે છે યુધિષ્ઠિર. આખરે તે પણ સરોવર પર પહોંચે છે. પોતાના ભાઈઓને ત્યાં મૃત પડેલા જુએ છે. તે સરોવરને પૂછે છે, પાણી, શું આ માટે તમે દોષી છો? શું મારા ભાઈનું મૃત્યુ તમારા કારણે થયું છે?
મારું જીવન પણ લઈ લો. એક અવાજ કહે છે, થોભો, મારા પ્રશ્નોના જવાબ આપતા પહેલાં પાણી પીશો નહીં. યુધિષ્ઠિર કહે છે, આપ કોણ છો, ક્યાં છો, સામે આવો. ત્યારે એક યક્ષ સામે આવે છે અને કહે છે, આ સરોવર મારું છે. તમારા ભાઈઓ મૃત્યુ પામ્યા છે કારણ કે તેઓએ મારા પ્રશ્નોના જવાબ આપ્યા વગર તેમાંથી પાણી પીધું. શું તું પણ એવું જ ભાગ્ય ઈચ્છે છે? યુધિષ્ઠિરે કહ્યું, જે મારું નથી તે લેવા હું ઈચ્છતો નથી. મને તમારા પ્રશ્નો પૂછું. હે, તમારા જે કાંઈ પ્રશ્નો હોય તે મને પૂછો, હું મારાથી શક્ય બને તેટલો શ્રેષ્ઠ જવાબ આપીશ. હવે મિત્રો પ્રશ્ન ઉત્તર ચાલુ થાય છે. પહેલો પ્રશ્ન કરે છે યક્ષ યુધિષ્ઠિરને પ્રશ્ન કરે છે. શું કહે છે કે પૃથ્વી કરતાં પણ વધુ મહત્વનું શું છે? ત્યારે યુધિષ્ઠિર જવાબ આપતા કહે છે કે વ્યક્તિની માતા, કારણ કે માતા જ બાળકનું પાલન પોષણ કરે છે. પૃથ્વી પ્રકૃતિ માતા છે. પ્રકૃતિ માતાથી પણ વધીને જન્મ દેનારી માતા છે. એટલે સરવાળે બે માતા સરખી જ છે, કારણ કે માતાને પણ જન્મ દેનારી માતાને સરવાળે તો પ્રકૃતિ દ્વારા જ પ્રગટ કરવામાં આવી છે, બરાબર? જન્મ આપવામાં આવ્યો છે, એટલે બધું સરખું જ છે. ફરી પ્રશ્ન કરે છે કે પવનથી પણ વધુ ઝડપી શું છે? ત્યારે યુધિષ્ઠિર જવાબ આપે છે કે મન. ફરી પ્રશ્ન કરે છે યક્ષ કે ઘાસના તણખલાઓ કરતાં પણ કોની સંખ્યા વધારે છે? ત્યારે યુધિષ્ઠિર જવાબ આપતા કહે છે કે મનના વિચારો. ફરી પ્રશ્ન કરે છે યક્ષ કે ઉચ્ચતમ સ્થાન કયું છે? ત્યારે યુધિષ્ઠિર જવાબ આપતા કહે છે કે ઉદારતા.
ફરી પ્રશ્ન કરે છે યક્ષ કે મહત્તમ યશ કયો છે? ત્યારે યુધિષ્ઠિર જવાબ આપતા કહે છે કે દાન. ફરી પ્રશ્ન થયો કે સ્વર્ગથી પરે શું છે? યુધિષ્ઠિર કહે છે કે સત્ય. ફરી પ્રશ્ન કરે છે યક્ષ, સૌથી વધુ વખાણવા લાયક શું છે? ત્યારે યુધિષ્ઠિર જવાબ આપે છે કૌશલ્ય. ફરી પ્રશ્ન કરે છે, કઈ વસ્તુની માલિકી શ્રેષ્ઠ ગણાય? ત્યારે યુધિષ્ઠિર જવાબ આપતા કહે છે કે જ્ઞાન. ફરી પાછો યક્ષ પ્રશ્ન કરે છે કે સૌથી મોટું ધન કયું? ત્યારે યુધિષ્ઠિર જવાબ આપતા કહે છે કે સ્વાસ્થ્ય, જેમ કે પહેલું સુખ તે જાતે નરવા. ફરી યક્ષ પ્રશ્ન કરે છે કે સૌથી મોટું સુખ કયું? યુધિષ્ઠિરનો જવાબ સંતોષ. યક્ષનો ફરી પ્રશ્ન, સૌથી ઊંચો ધર્મ કયો? યુધિષ્ઠિર કહે છે કોઈ જીવને હાનિ ન પહોંચાડવી, સમાન ભાવ, જીવ માત્ર પર પ્રેમ, તે સૌથી ઊંચો ધર્મ છે. ફરી યક્ષનો પ્રશ્ન કે શેની ઉપર નિયંત્રણ રાખવું જોઈએ? ત્યારે યુધિષ્ઠિર જવાબ આપે છે કે મન ઉપર નિયંત્રણ રાખવું જોઈએ. ફરી યક્ષ પ્રશ્ન કરે છે કે મનુષ્યને યોગ્ય બનાવવા માટે શેનો ત્યાગ કરવો જોઈએ? યુધિષ્ઠિર કહે છે અભિમાન. અભિમાનનો ત્યાગ થઈ જાય એટલે મનુષ્ય યોગ્ય બની જાય. ફરી પ્રશ્ન, શ્રીમંત થવા શું ત્યાગ કરવું પડે? યુધિષ્ઠિર કહે છે કે આશા, ઈચ્છા, અપેક્ષાઓનો ત્યાગ જે કરે છે તે જ મોટામાં મોટો શ્રીમંત છે. પ્રશ્ન યક્ષનો કે ખેદ વિના શું છોડી શકાય છે? યુધિષ્ઠિર કહે છે ક્રોધ. યક્ષનો પ્રશ્ન ફરી કે સુખ મેળવવા શેનો ત્યાગ કરવો? યુધિષ્ઠિર કહે છે કે લોભ. અતિરિક્ત લોભ એ પાપનું મૂળ છે. લોભનો ત્યાગ કરો એટલે સુખ શાંતિ આવી જાય. ફરી યક્ષનો પ્રશ્ન છે, શું માર્ગ પ્રશસ્ત કરે છે? ત્યારે યુધિષ્ઠિર કહે છે કે સત્કાર્ય માર્ગ પ્રશસ્ત કરે છે. ખરેખર તે પોતે જ માર્ગ છે. વાહ, જબરજસ્ત.
ફરી યક્ષનો પ્રશ્ન છે કે તપસ્વી કોણ છે? યુધિષ્ઠિર કહે, જે શ્રદ્ધાવાન રહે છે તે. યક્ષનો પ્રશ્ન કે ખરો સમય અને ખરો સંયમ, સમય ઉપર સંયમ, કે ખરો સંયમ શેનો છે? સંયમ કોનો રાખવો? ત્યારે યુધિષ્ઠિર કહે છે કે મનનો જે સંયમ છે તે શ્રેષ્ઠ છે. ફરી યક્ષનો પ્રશ્ન કે સાચી ક્ષમા કોને કહેવાય? યુધિષ્ઠિર જવાબ આપતા કહે છે, જે શત્રુતા મટાડીને તે સાચા અર્થમાં માફ કરે છે તે મોટામાં મોટો ધર્મ અને ક્ષમા છે. ફરી યક્ષનો પ્રશ્ન છે, સાચું જ્ઞાન કયું? યુધિષ્ઠિર કહે છે, આતમ પરમાત્મ ઈશ્વરનું સાચું જ્ઞાન એ જ જ્ઞાન છે. વળી યક્ષ પ્રશ્ન કરે, શાંતિ શું છે? યુધિષ્ઠિર કહે છે કે હૃદયની સ્થિરતા. વાહ. યક્ષનો પ્રશ્ન, દયા કોને કહેવાય? યુધિષ્ઠિર કહે છે કે પ્રાણી માત્રના સુખની કામના એ જ સાચી દયા છે. ફરી યક્ષ પ્રશ્ન કરે, સાદગી ક્યારે કહેવાય? યુધિષ્ઠિર જવાબ આપે છે કે જ્યારે હૃદય શાંત હોય. યક્ષનો પ્રશ્ન, કયો શત્રુ દુર્જય છે? યુધિષ્ઠિર કહે છે કે ક્રોધ. મોટામાં મોટું શત્રુ જો આપણો હોય તો ક્રોધ છે, તેનો ત્યાગ કરવો જોઈએ. ફરી યક્ષનો પ્રશ્ન કે કયા રોગનો ઈલાજ નથી? હે, કયા રોગનો ઈલાજ નથી? યુધિષ્ઠિર કહે છે વહેમ અથવા લોભ, એ રોગનો ઈલાજ નથી. યક્ષનો પ્રશ્ન ફરી, પ્રમાણિક વ્યક્તિ કોને કહેવાય? યુધિષ્ઠિર જવાબ આપે છે કે જે પ્રાણી માત્રના સુખની કામના કરે તે. વાહ. પ્રશ્ન યક્ષનો કે અપ્રમાણિક કોણ છે? યુધિષ્ઠિરનો જવાબ, જેની અંદર દયા નથી તે અસુર, તે અપ્રમાણિક છે. યક્ષનો પ્રશ્ન કે અજ્ઞાન કોને કહેવાય?
યુધિષ્ઠિરનો જવાબ, પોતાનો ધર્મ ન જાણવું તેનું જ નામ અજ્ઞાન છે. યક્ષનો પ્રશ્ન કે અભિમાન કોને કહેવાય? યુધિષ્ઠિર જવાબ આપતા કહે છે કે જ્યારે માણસ એમ વિચારે કે જીવન તેની મરજીથી ચાલે છે, તેનું જ નામ અહંકાર, કરતાપણાનો ભાવ એનું જ નામ અહંકાર, કે હું જ કરી રહ્યો છું બધું. ફરી યક્ષનો પ્રશ્ન કે દુઃખ શું છે? ત્યારે યુધિષ્ઠિર કહે માત્ર અજ્ઞાન. યક્ષનો પ્રશ્ન કે માણસ ધૈર્યવાન સી રીતે બની શકે? યુધિષ્ઠિરનો જવાબ, ઇન્દ્રિયોને વશ કરીને. યક્ષનો પ્રશ્ન કે સાચું સ્નાન કયું? ત્યારે યુધિષ્ઠિર જવાબ આપતા કહે છે કે જ્યારે હૃદય સારું, સ્વચ્છ ને સાફ થઈ જાય, હે તમામ પ્રકારનો કચરો નીકળી જાય, હૃદય એકદમ ચોખ્ખું શુદ્ધ સાફ થઈ જાય, એ જ સાચું સ્નાન છે. હૃદયની અંદર, પ્રેમની અંદર સ્નાન કરવાનું. પ્રશ્ન, ધર્માદા કોને કહેવાય? યુધિષ્ઠિર કહે છે કે પ્રાણી માત્રની રક્ષા. વાહ. પ્રશ્ન, દુષ્ટતા કોને કહેવાય? યુધિષ્ઠિર કહે છે કે બીજાનું જૂઠ્ઠું બોલવું તે, બીજાનું પચાવી પાડવું તે, બીજાનું ભૂંડું બોલવું તે, બીજાનું ભૂંડું ઈચ્છવું તે, બીજાનું ભૂંડું કરવું તે, બીજાનું ખરાબ કરવું તે, બીજાની બુરાઈ કરવી તે, બીજાની ઈર્ષા નિંદા કરવી તે, એના જેવી કોઈ દુષ્ટતા છે જ નહીં. ફરી યક્ષનો પ્રશ્ન કે કોઈની સાથે સહમતિ ક્યારે શક્ય બને? યુધિષ્ઠિરનો જવાબ કે જ્યારે તે અનુકૂળ રીતે વાત કરે ત્યારે. યક્ષનો પ્રશ્ન કે માણસની ઈચ્છા પૂર્તિ ક્યારે થાય? યુધિષ્ઠિર જવાબ આપતા કહે છે કે જ્યારે તે સમજદારીપૂર્વક વર્તે ત્યારે. વાહ. ફરી યક્ષનો પ્રશ્ન કે બીજી દુનિયામાં આનંદ કઈ રીતે મળે? યુધિષ્ઠિર કહે છે કે આ દુનિયામાં સદાચારી બનીને. યક્ષનો પ્રશ્ન, આ દુનિયાની દુનિયાનું સૌથી મોટું આશ્ચર્ય કયું છે? યુધિષ્ઠિર કહે છે કે માણસનું મૃત્યુ નિશ્ચિત છે, છતાં બધા અહીં એવી રીતે જીવે છે કે જાણે તેઓ અમર હોય, એ સૌથી મોટું આશ્ચર્ય છે.
ફરી યક્ષનો પ્રશ્ન કે કીર્તિ શું છે? ખરા અર્થમાં પુરુષ કોને કહેવાય? ત્યારે યુધિષ્ઠિર જવાબ આપતા કહે છે કે જેના સત્કર્મમાંના જેના સત્કર્મના સમાચાર સ્વર્ગમાં પહોંચે અને આ સમાચાર પૃથ્વી પરથી ત્યાં પહોંચે તે કીર્તિ છે. જ્યાં સુધી આ વિશ્વ છે ત્યાં સુધી તેની કીર્તિ રહે તે જ ખરા અર્થમાં પુરુષ ગણાય છે. વાહ! પ્રશ્ન, યુધિષ્ઠિર કોની પાસે બધા પ્રકારનું ધન છે? ત્યારે યુધિષ્ઠિર કહે છે, માત્ર એ જેને માટે સુખ અને દુઃખ, અમીરી અને ગરીબી, ભૂત અને ભવિષ્ય બધું સમાન છે. વાહ ભાઈ વાહ! યક્ષ કહે છે કે યુધિષ્ઠિર, તું પૃથ્વી પરનો સૌથી વિધાન અને ન્યાયી પુરુષ છે. હું તને વરદાન આપું છું, તારા કોઈ એક ભાઈને હું જીવતદાન આપું છું, તું કહે હું કોને પુનર્જીવિત કરું? ત્યારે યુધિષ્ઠિર થોડું વિચાર્યા પછી કહે છે કે મને નકુલ આપો. યક્ષ કહે છે કે મને આશ્ચર્ય થાય છે, હું જાણું છું કે બધા ભાઈઓમાં તને ભીમ સૌથી પ્રિય છે. આવનારા યુદ્ધને જીતવા તું અર્જુન ઉપર નિર્ભર છે, તેમ છતાં તું તેમને છોડીને નકુલને પુનર્જીવિત કરવા ઈચ્છે છે, શા માટે? ત્યારે યુધિષ્ઠિર કહે છે કે મારે બે માતા છે, કુંતી અને માંદ્રી. કુંતીનો પુત્ર હું જીવિત છું, તો ચોક્કસ જ માંદ્રીનો એક પુત્ર જીવિત હોવો જ જોઈએ. યક્ષ કહે છે, વાહ, તું સાચે જ એક મહાન આત્મા છે. યુધિષ્ઠિર, મેં તારા જેવો કોઈ પુરુષ હજુ સુધી જોયો નથી. હું માત્ર નકુલને નહીં, તારા ચારેય ભાઈઓને પુનર્જીવિત કરું છું. વાહ! યક્ષે ચારેય ભાઈઓને પુનર્જીવિત કર્યા. હવે મિત્રો, યક્ષ એટલે શું? પૌરાણિક પાત્રનો એક પ્રકાર છે કે યક્ષને રાક્ષસોની જેવા માનવામાં આવે છે, તેમ છતાં તેઓ મનુષ્યનો વિરોધ કરતા નથી. શરૂઆતમાં બે પ્રકારના રાક્ષસો હતા જેમની રક્ષા માટે ઉપયોગ કરતો હતો, તે યક્ષ બરાબર કહેવામાં આવે છે, અને અન્ય જે યજ્ઞોને અવરોધે છે તે રાક્ષસ કહેવાય છે. હે યક્ષનો જો શાબ્દિક અર્થ જોઈએ તો જાદુઈ શક્તિ કહેવાય, બરાબર. પરંતુ જે બીજાના ધર્મને નીચો પાડવા માંડે છે, હે અમારો ધર્મ શ્રેષ્ઠ, અને બીજાના ધર્મની અંદર અવરોધ પેદા કરે છે, બાધક બને છે, બીજાના ધર્મોને ઉતારી પાડે છે, તે જ મોટામાં મોટો અસુર અને રાક્ષસ કહેવાય છે, બરાબર. હવે મિત્રો, જે બ્રાહ્મણ પાંડવો પાસે દોડતો આવે છે તે બ્રાહ્મણનો અર્થ છે જેનું મન બ્રહ્મલીન નથી થયું, વિષય વાસનાઓમાં ભટકે છે તેને બ્રાહ્મણ કહેવાય છે. જેનું મન બ્રહ્મલીન થઈ જાય છે તે સાચો બ્રાહ્મણ છે. અને જે હરણ છે એ હરણ મિત્રો તૃષ્ણા છે, જેની તૃષ્ણા તૃપ્ત થતી જ નથી, જેના શિંગડામાં ઘાસ ભરાયેલું હોય છે. ઘાસ એ જ શબ્દ સ્પર્શ રૂપ રસના ગંધા વિષયોમાં હરણ ભટક્યા કરે છે. અને જે બ્રાહ્મણનું મન બ્રહ્મલીન નથી થયું તે આ વિષય વાસનાઓમાં ભટક્યા કરે છે. બરાબર? અને જે મિત્રો પાણી છે તે વિષય વાસના રૂપી પાણી છે, ઝેરેલું પાણી. ઝેરેલું પાણી કોઈ જોયા જાણ્યા વગર પીવે તો એનું મૃત્યુ થઈ જાય. જોવું જોઈએ, જાણવું જોઈએ કે શબ્દ સ્પર્શ રૂપ રસને ગંધ આ વિષય વાસના જે છે બધું ઝેર જ છે, છતાં પણ એ પાણી પીવે એટલે એનું મૃત્યુ થાય. મૃત્યુ એટલે ચોરાસીના ચક્કરમાં જવું પડે. એટલા માટે મિત્રો વિષય વાસનાનું પાણી કોઈ દિવસ ન પીવાય. બરાબર? અને જે હરણના શિંગડામાં એ ઘાસ હે ભેરવાઈ ગયું હતું મતલબ, તો એ હરણના શિંગડા એટલે વિષય વાસના રૂપી તૃષ્ણારૂપી હરણ નથી ગણાય. હામાં શિંગડા ભરાવતા આપણા આપણે કોઈ વાત કરીએ તો હામાં શિંગડા ભરાવે, નહીં તારું ખોટું અમારું, એના જેવું. બરાબર? હવે જે ભીમ છે મિત્રો એ શક્તિનું પ્રતીક છે, કારણ કે શક્તિ વગર કોઈ યુદ્ધ લડી ન શકે, ધર્મ અને અધર્મનું. ભીમ છે એ શક્તિનું પ્રતીક છે. અને જે સહદેવ છે, સહ એટલે સાથે રહેવું, ધર્મની સાથે રહેવું એ દેવ છે, એ સહદેવ જે ધર્મની સાથે રહે છે. અને અર્જુન છે છે એ વિનંતી છે, અરજ છે, વિવેક બુદ્ધિ છે. અર્જુનનો મૂળ અર્થ વિવેક જ સમજી લ્યો. બરાબર? અને નકુલનો અર્થ છે મિત્રો કુલ અને નકુલ, હે જે આત્મા તરફ ઈશારો છે, આત્મા તરફ ઈશારો છે. આત્માનું કુળ કયું છે? છતાં પણ કુળથી ઉપર છે, જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, હું મેં મેં, અહંકાર, અભિમાન, હે સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ, કેવલ પાંચ શરીર, એ ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વ, પચીસ પ્રકૃતિ, રજોગુણ, તમોગુણ, સત્યગુણ, ત્રણ ગુણ, મન, માયા, આ બધાને ચલાવવા છતાં પણ તે આ બધું કુલ કોનું છે? ન કુલ, આ કુલ કોનું છે? આત્માનું. છતાંય એ નકુલ છે. એ કુલ એનું હોવા છતાં પણ એ નકુલ છે, કુલોથી કુલથી ઉપર છે, આ બધા એમાં નથી એમ.
અને યુધિષ્ઠિર ધર્મના યુદ્ધમાં હે જે સ્થિર થઈ જાય છે, ધર્મ અને અધર્મના યુદ્ધમાં જે સ્થિર રહે છે, એટલે ડગતો નથી, એ યુધિષ્ઠિર એ ધર્મ છે મિત્રો. કારણ કે ધર્મ જ સર્વશ્રેષ્ઠ છે, એ જ આત્મા છે, આત્માનો સાચો ધર્મ છે. નકુલ નહીં આત્મા સમજો અને એ આત્માને ધર્મ સમજો. આત્માથી ઊંચું જો કોઈ સ્થાન હોય મિત્રો, ધર્મ છે, એને આત્મધર્મ કહેવામાં આવે છે. બરાબર? તો હવે મિત્રો અહીં જ વાણીને વિરામ આપું છું, પછી આગળ વાત કરીશું. ઘણા હજી પ્રશ્નો ઉત્તર બાકી છે. બરાબર? તો સત્ય સનાતન ધર્મની જય.